પેલા ભાઈઓનો વારો આવશે, પછી બહેનોનો વારો લઈએ, બરાબર? ચાલો, બધાને એક્શન સમજાઈ ગઈ છે? જે ફળ ઝાડ ઉપર થતા હોય તો કેમ કરશો અભિનય? ઝાડની ઉપર થતા હોય તો કુંજભાઈ અહીંયા ધ્યાન રાખો. જો આડું અવળી નજર કરશો ને તો તમે આઉટ થઈ જશો, ખબર પડશે નહીં. બાકીના બધા શાંતિથી ધ્યાન રાખવાનું. ચાલો, પછી છોડ ઉપર થતા હશે તો કેમ કરશો? કમર ઉપર હાથ. માનભાઈ, આપણે કોકની સામું જોઈને નહીં એક્શન કરવાની, નહીંતર આપણે આઉટ થઈ જશું. કોક ખોટું કરશે તો આપણે ખોટું પડે. પછી જમીનની અંદર થતા હશે તો બરાબર. પછી વેલા ઉપર થતા હોય તો બરાબર. સરદારભાઈ, આપણે કોઈની સામું જોવાનું નહીં, આપણે જ એક્ટિંગ કરવાની. હું જેના નામ દેતી જાઉં, ખોટી એક્ટિંગ કરે એ આઉટ થતા જશે, બરાબર? ચાલો, હવે જો હું ફળ અથવા શાકભાજીનું નામ બોલીશ, તમારે બધાએ તૈયાર રહેવાનું, બરાબર? ચાલો, રેડી? ચાલો, ગાજર. વાર લગાડશે ને એને હું આઉટ કરી દેશો. ચાલો, દૂધી. હાલો, હેત કેમ એક્ટિંગ જોવે બીજાની, હેત આઉટ બેસી જાય. ચાલો, રીંગણા. ચાલો, શુભમ આઉટ રીંગણામાં, કુંજય આઉટ. કમરે હાથ રાખવાના હતા બેટા, કમરે. આપણે છોડમાં કેમ એક્ટિંગ કીધી હતી? કમરે. ચાલો, આદુ. આદુ. ચાલો, કુશ પાછળથી એક્ટિંગ કરી છે એટલે કુશ આઉટ. ચાલો, કારેલા. કેરી. સરદારભાઈ જોઈ જોઈને કરે છે, એવું ન ચાલે. ચાલો, આયુષભાઈ વિનર. ચાલો, ક્લેપ કરી દો. ચાલો, રેડી છો? ચાલો, મૂળો. જો એક્શનમાં પાછળ રહી જશે એને હું આઉટ ગણીશ હો. ચાલો, દૂધી. ભીંડો. Dishaben out, Shivani out, Parvati out. હાલો, તમે ત્રણે નજીક આવી જાઓ. ચાલો, કંટોલા. કેરી. ગાજર. ટમેટા. શક્કરિયા.
ચીકુ, રીંગણા. કેમ બેન પાછળથી કરો છો? આદુ. ચાલો, આઉટ હો બેન, તમે પાછળથી કરો છો. બે વધ્યા છો હવે. ચાલો, ગલકા, ગુવાર, ચીભડા, સુરણ, કારેલા, ભીંડો, શ્રીફળ. શ્રીફળ શ્રીફળ જમીનમાં ખોદવાનું હોય. શ્રીફળ ક્યાં હોય? નાળિયેરી ક્યાં હોય? ચાલો, ક્લેપ કરી દો બધા.